સ્વાગત છે તમારું આજના આપણે જબરદસ્ત દોસ્તી સ્ટેટસ વિડીયો એડિટિંગની અંદર. તો આજે આપણે તમને ફૂલ પ્રોજેક્ટની અંદર એક દોસ્તીનો શાયરીવાળો વિડીયો એડિટિંગ કરતા શીખડાવશું, તે પણ સાવ સહજ સિમ્પલ છે દરરોજની જેમ. અને જેમ મિત્રો ચેનલ સાથે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી સાથે ઘંટીનું આઇકન દબાવી દેજો. આપણે દરરોજ ફૂલ પ્રોજેક્ટની અંદર વિડીયો બનાવવા શીખડાય છીએ અને તે પણ સાવ સહજ સિમ્પલ રીતે. તો એક નાનકડો ડેમો જોઈ લો. ફુલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર આપેલો છે. ટેલિગ્રામની લિંક છે તે ડિસ્ક્રિપ્શનની અંદર તમને મળી જશે.
કે તમારી જેમ અમારે એની ભાઈબંધી ઓછી ન થાય એવો અમારો બે ભાઈઓનો પ્રેમ છે.
તો મિત્રો ડેમોની અંદર તમે જે વિડીયો જોશે એ વિડીયોનો ડેમો પ્રોજેક્ટ લેવા માટે આવવાનું છે આપણે ગૂગલ એપ્લિકેશનની અંદર અને ગૂગલમાં નામ લખી દેજો alpesh creation zero one. તો નીચે તમને આ સાઇટ જોવા મળશે જે લખ્યું છે alpesh creation zero one, એના પર ક્લિક કર્યા છે સર્ચનું આઇકન છે એના પર ક્લિક કરવાનું છે અને સર્ચની અંદર તમારા બોક્સની અંદર કોડ લખવાનો રહેશે, કોડ જીરો નવસો ને ચોપન. સર્ચના આઇકન ઉપર ક્લિક કરી દેજો. અહીંયા આગળ તમે ક્લિક કરશો તમારી પાસે કોઈ પ્રોજેક્ટ સોરી આવી રીતે ટાઇટલ કોડ અને થંબનેલ આવશે, એના પર ક્લિક કરવાનું છે. અહીંયા આગળ તમે ક્લિક કરશો આખી પોસ્ટ આવી જશે. આ પોસ્ટમાં તમારે નીચે આવી જવાનું છે. થોડાક તમે નીચે આવશો તમને આગળ લખેલું જોવા મળશે આ રીતનું ફૂલ પ્રોજેક્ટ લખેલું, એના પર ક્લિક કરશો એટલે તમારી પાસે આજે દોસ્તીનો ફૂલ પ્રોજેક્ટ છે એડ થઈને આવી જશે. એકવાર પ્રોજેક્ટ એડ કરી લેશે એટલે બસ તમારે ખાલી ફોટો જ મૂકવાનો રહેશે. તો ઇનપુટનું જે બટન છે એના પર ક્લિક કરી પ્રોજેક્ટને ઓપન કરી દો. પ્રોજેક્ટ ઓપન કર્યા પછી આ એરો પર એકવાર ક્લિક કરશો ત્યાં સુધી આવી જશે. નીચે તમને જો અહીંયા આગળ એક ગ્રુપ દેખાઈ રહ્યું છે, આ ગ્રુપ ઉપર તમારે ક્લિક કરવાનું છે. સોરી, આ જે પ્રોજેક્ટ છે રેડી, અહીંયા આગળ તમને જે આ પ્રોજેક્ટ આને ઓપન કરશો તો ખાલી એક ઇમેજ તમારે ચેન્જ કરવાનું છે અને તમારો વિડીયો બની જશે. રેડી, આપણે પ્રોજેક્ટ બીજો આવી ગયો. આને આપણે પ્રોજેક્ટ ઉપર ક્લિક કરશો, એરો ઉપર આવશો એટલે તમને જો અહીંયા આગળ છે લખેલું જોવા મળે છે નીચે ઇમેજ, આ ઇમેજ ઉપર ક્લિક કરો, કલર અને ફિલ્મમાં જવાનું છે. ત્યાર પછી નીચે લાઇન છે, લાઇન ઉપર ક્લિક કરી દેવાનું છે અને લાઇન ઉપર ક્લિક કર્યા પછી તમારે જે ફોટો એડ કરવો તો ફોટો સિલેક્ટ કરી પ્લસના આઇકન પર ક્લિક કરશો એટલે આ તમારો વિડીયો છે બનીને કમ્પ્લીટ થશે. બાકી તમારે કાંઈ પણ ચેન્જીસ કરવાની જરૂર નથી.